ઘણી વખત મિત્રો કુટુંબમાં ગુજરનાર વ્યક્તિ જે હયાત નથી તેના નામે મિલકત હોય છે, તો તે મિલકત આપણે આપણા નામે એટલે કે વારસદારોના નામે કરવી હોય તો મિત્રો varsai Aambo એટલે કે પેઢીનામું આપણે રજૂ કરવાનું હોય છે. તો કોઈ પણ મિલકતને વારસદારોના નામે કરવાની થતી હોય તો એમાં varsai Aambo ફરજિયાત જરૂર પડે છે. તો આ વિડીયોમાં તમને જણાવીશ varsai Aambo એટલે કે પેઢીનામું કઈ રીતના કરવું, એનું ફોર્મ આપણને ક્યાં મળશે, શું શું પ્રોસેસ હોય છે, તો આ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપીશ. વિડીયો શરૂ કર્યો પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો. આવા નવા માહિતીના વિડીયો હું લાવતો રહું છું અને વિડીયોને એક લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો varsai Aambo કઢાવવા માટે સૌપ્રથમ કે varsai Aambo ક્યાંથી નીકળશે, તો મિત્રો તમે જે વિસ્તારમાં રહ્યો છો, તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો ગ્રામ પંચાયતમાંથી varsai Aambo તલાટી મંત્રી તમને કાઢી આપશે. જો તમે તાલુકામાં રહેતા હોય અથવા તમે શહેરી વિસ્તારમાં રહેતા હોય તો મામલતદાર કચેરી, હરેક તાલુકા અને જિલ્લામાં મામલતદાર કચેરી હોય છે, ત્યાં તમને રેવન્યુ તલાટી અથવા સિટી તલાટી તમને varsai Aambo કાઢી આપશે. તો હવે બીજું આપણે જોઈએ કે ફોર્મ આનું ક્યાંથી મળશે અને ફોર્મ આપણે કઈ રીતના ભરશું. તો મિત્રો આનું ફોર્મ આપણને ઓનલાઈન આપણે મળી જાય છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એની ઉપર ક્લિક કરીને તમે જો આ પેઢીનામું એનો આખો પરિપત્ર છે તે જ તમે ફોર્મ સાથે ડાઉનલોડ કરી શકો છો. એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. મિત્રો આ બે હજાર બાવીસનો પરિપત્ર છે વારસાઈ આંબા બાબતનો. આમાં પરિપત્રમાં ચોખ્ખું લખેલું છે કે પરિપત્ર પેઢીનામા તૈયાર કરવા બાબતનો છે કે ખુલ્લા પ્લોટ, જમીન, બિનખેતીની જમીન, મકાન શહેરી વિસ્તારમાં સિટી સર્વેમાં દાખલ થયા ન હોય તેવા મકાન, ફ્લેટ, એપાર્ટમેન્ટ, વાણિજ્ય દુકાનો, ઓફિસો તેવી મિલકતનો varsai Aambo તલાટી મંત્રીએ કાઢી આપવાનો રહેશે. જો મિત્રો હવે આપણે એનું ફોર્મ છે, આની સાથે જ એનું ફોર્મ પીડીએફમાં આપેલું છે, એ તમારે કાઢી લેવાનું છે. પહેલાં મિત્રો આપણે છે ને સોગંદનામું કરાવવાની જોગવાઈ હતી, હવે સોગંદનામું સરકારે કાઢી નાખ્યું છે, તેની જગ્યાએ મિત્રો આપણે સ્વઘોષણાપત્ર આપવાનું હોય છે. હવે જો આ કઈ રીતના ફોર્મ ભરશું, તો સ્વઘોષણાપત્રમાં જો હાથી એમાં સહી કરનાર એટલે કે વારસદારો પૈકી કોઈ પણ એક વારસદારે અહીંયા ડિટેલ આપવાની રહેશે, એનું નામ, ઉંમર, ધંધો, પછી કોણ હયાત નથી, કોના તમે વારસદાર છો, જો પિતા, માતા, પતિ, પત્ની, તો તેનું એ અવસરની તારીખ લખી દેવાની છે. જે મિલકત એ ગુજરનાર વ્યક્તિના નામે છે તે અહીં લખી દેવાની છે. ત્યારબાદ કેટલા વારસદારો છો, તો એક નંબર, બે નંબર, ત્રણ નંબર નામ લખવાનું છે, એની ઉંમર લખવાની છે, ગુજરનાર વ્યક્તિ હારે એનો શું સંબંધ છે તે લખવાનું છે અને અહીંયા રહેવાસી એટલે ગામનું નામ લખી દેવાનું છે. ત્યારબાદ આમ અમો ઉપર મુજબના મરનારના કાયદેસરના વારસદાર છીએ એ તમારે અહીંયા ગુજરનાર વ્યક્તિનું નામ લખવાનું છે, સ્થળ અને તારીખ લખી અને મિત્રો અહીં નીચે સહી કરી દેવાની છે. તમારે કોઈ પણ વારસદારો પૈકી કોઈ પણ એક અરજી કરી શકે છે.
ત્યારબાદ મિત્રો આ છે હયાતીમાં, એટલે દાખલા તરીકે કોઈ હયાત વ્યક્તિ છે અને એને પોતાનો varsai Aambo એટલે કે એના કેટલા વારસદારો છે એવી રીતના એને varsai Aambo કઢાવવો છે, તો આ એના માટેનું સેલ્ફ ડિક્લેરેશન છે કે એમાં વારસ જે હયાત વ્યક્તિ છે એને ખુદે અહીંયા પોતાનું નામ લખવાનું છે, બરોબર. એનો ઉંમર અને ધંધો અને એનું ક્યાં રહે છે તે આપવાનું છે. નીચે જુઓ મિલકતનું, એના નામે કઈ મિલકત છે એ જણાવવાનું છે. ત્યારબાદ જે વારસદારો છે એ અહીંયા લાઇનમાં લખી દેવાના છે એને પોતે, અને આવી રીતનું સેલ્ફ ડિક્લેરેશન આપવાનું છે. હવે મિત્રો સાથે તમારે એક ફોર્મ તમારે આપવાનું રહેશે. આ સાદા કાગળમાં અરજી જેવું જ છે કે તમે ટાઈપિંગ એ કરાવી શકો છો અને સાદા કાગળમાં હાથેથી અરજી પણ કરી શકો છો. આમાં અરજદારનું નામ, મોબાઈલ નંબર, સરનામું ઉપર લખવાનું છે. પ્રતિ જે તે ગામના તલાટી અથવા સિટી તલાટી કોઈ પણ ત્યાં એ લખવાનું છે. પ્રતિ વિષય varsai Aambo કાઢી આપવા બાબત લખવાનું છે. હેતુ તો તમારે કઈ બાબતનો હેતુ છે કે મિલકત માટે, એવી રીતનો હેતુ લખી દેવાનો છે. ત્યારબાદ જય ભારત સાથે જણાવો આ રીતનું તમારે લીટી લખીને અરજદારે સહી કરી દેવાની છે. આ સાદા કાગળમાં તમે હાથેથી લખી શકો છો અથવા ટાઈપિંગ પણ કરાવી શકો છો. હવે મિત્રો એક અરજી અને ઓલું સેલ્ફ ડિક્લેરેશન એ બંને સાથે જોડી અને તમારે ડોક્યુમેન્ટ જોડવાના રહેશે. તો હવે varsai Aambo કઢાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના છે? તો સૌપ્રથમ તો મિત્રો જેટલા વારસદારો છે એ બધાયના આપણે આધાર કાર્ડની નકલ જોડવાની છે, એ ફરજિયાત. ત્યારબાદ રેશન કાર્ડની નકલ જોડવાની છે. ત્યારબાદ પેઢીનામું કયા હેતુ માટે જોઈએ છે, દાખલા તરીકે કોઈ મકાનના માટે આપણે જોઈએ છીએ તો તેનો પુરાવો આપણે જોડવાનો રહેશે, એટલે કે દસ્તાવેજ જોડી દેવાનો છે. ત્યારબાદ જેટલા હયાત ન હોય, દાખલા તરીકે અમુક વારસદાર હયાત નથી તો તેનું ડેથ સર્ટિફિકેટ આપણે જોડવાનું છે. ત્યારબાદ જે વિસ્તારમાં આપણે રહીએ છીએ ત્યાંના બે સાક્ષીના આધાર કાર્ડ આપણે જોડવાના રહેશે. સાક્ષીની મિત્રો તમારે ત્યાં રૂબરૂ જરૂર પડશે, એટલે એવા સાક્ષીના આધાર કાર્ડ જોડવાના થશે કે જે ત્યાં આવી શકે રૂબરૂ. તો મિત્રો હવે તમામ ડોક્યુમેન્ટને ફોર્મને અરજી આ તમામ તમે જો ગ્રામ પંચાયતમાં ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો તમારે ગ્રામ પંચાયતમાં સબમિટ કરવાના તલાટી મંત્રીને, અને જો તમે સિટી વિસ્તારમાં રહેતા હોય તો તમારે મામલતદાર કચેરીએ સબમિટ કરવાના રહેશે. સબમિટ કર્યા બાદ મિત્રો તલાટી મંત્રી અરજદાર અને બંને સાક્ષી જેના તમે આધાર કાર્ડ જોડ્યા છે એને રૂબરૂમાં બોલાવશે અને રૂબરૂમાં સહી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો તમને varsai Aambo કાઢી આપવામાં આવશે. તો મિત્રો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને મિત્રો વિડીયોને એક લાઇક અવશ્ય કરી લેજો, લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.